સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા હિંમતનગરના હાથમતી ઓવરબ્રિજ પરથી યુવતી નીચે પટકાઈ. મહેતાપુરા પાસવાડીની છાપરિયામાં રહેતી યુવતી ઓવરબ્રિજ પરથી પટકાઈ હતી. યુવતીને ચક્કર આવતા ઓવરબ્રિજ પરથી નીચે પટકાઈ ગઈ હતી. આસપાસ વિસ્તારના લોકો એકઠા થઈને 108ને જાણ કરી હતી. અંજુબેન મારવાડીને ચક્કર આવી જતા ઓવરબ્રિજથી નીચે પટકાઈ ગઈ હતી. 108 ઘટના સ્થળે પહોંચીને યુવતીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી છે. યુવતીને સિવિલમાં તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.